આપ જોઈ રહ્યા છો news18 Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. શાહબુદ્દીન રાઠોડ પછી વધુ એક કલાકારનું અપમાન. જૂનાગઢથી આ સમાચાર. પદ્મશ્રી હાજી કાસમ મીરનું અપમાન થયું છે. હાજી રમકડુંનું નામ કમી કરવા ફોર્મ ભરાયું. નામ કમી કરવા ફોર્મ ભરાતા વિવાદ થયો. સમગ્ર મામલે હાજી રમકડાનું નિવેદન. 60 વર્ષથી જૂનાગઢમાં રહું છું. પરિવાર વોર્ડ નંબર 8માં જ મતદાન કરે છે. આ અરજી ખૂબ જ દુઃખદ કહેવાય. હાજી કાસમના નામ સામે વાંધા અરજીનો મામલો. અરજી કરનાર ભાજપ કોર્પોરેટરની સ્પષ્ટતા. હાજી મીર રમકડું એ રાષ્ટ્રનું ગૌરવ છે. હાજી કાસમના નામની ખરાઈ કરવા અરજી કરી છે. નિયમ મુજબ તંત્ર તપાસ કરશે. તો આ મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં વધુ એક કલાકારનું અપમાન થયું છે. પરિવાર વોર્ડ નંબર 8માં મતદાન કરે છે અને બીજી તરફ હાજી રમકડાનું નામ કમી કરવા માટે ફોર્મ ભરાયું છે. જૂનાગઢના પદ્મશ્રી હાજી કાસમ મીર, જેમનું અપમાન થયું છે, તેમનું કહેવું છે કે કમી કરવા માટે ફોર્મ ભરાયું તો તેમની માટે પણ ચોંકાવનારા સમાચાર છે.
8 નંબરના વોર્ડની અંદર હાજી રમકડું, મારા બાપા હાજી રમકડું ને 8 નંબરના વોર્ડની અંદર 60-70 વર્ષથી વોર્ડમાં રહું છું. મારો જન્મ 8 નંબરમાં થયો જ છે.
કે મારા સસરા હાજીભાઈ રમકડું અને મારા શાળા હનીફભાઈ રાઠોડનું જે નામ કમી કરવામાં આવ્યું છે એ કયા કારણોસર, કોણે અરજી મૂકી છે અને કે શા માટે અરજી મૂકી છે, આપને એની કોઈ ખબર નથી. અને એવી વાંધા અરજી એવી મૂકવામાં આવી છે કે અહીંથી લોકો સ્થળાંતર કરી ગયા છે, પણ ના, કોઈ જાતનું કોઈએ કોઈ સ્થળાંતર કર્યું નથી. આજે 70 વર્ષની પેઢીથી એ લોકો અહીંયા જ રહે છે.
હાજી કાસમના નામ સામે વાંધા અરજીનો મામલો. અરજી કરનાર ભાજપ કોર્પોરેટરે સ્પષ્ટતા કરવી પડી છે. હાજી રમકડું એ રાષ્ટ્રનું ગૌરવ છે. હાજી કાસમના નામની ખરાઈ કરવા માટે અરજી કરી છે. નિયમ મુજબ તંત્ર તપાસ કરશે.
કે હાજીભાઈ તો અમારા જુનાગઢનું રાષ્ટ્રનું ગૌરવ છે. અમે ક્યારેય એના નામ કમી કરવા માટે થઈને અરજી ન કરી શકીએ, પણ આવા હાજીભાઈ જેવા સારા વ્યક્તિત્વના નામે કોઈ અન્ય મતાધિકારનો ગેરઉપયોગ નથી કરતા ને એના માટે થઈને પૂર્તતા માટે થઈને જ 7 નંબરનું ફોર્મ દઈને વાંધા અરજી કરાય છે.
ભાવનગરમાં માલધારી યુવકને માર મારવાનો મામલો. સરટી હોસ્પિટલ ખાતે ભરવાડ સમાજના લોકોએ યુવકની મુલાકાત લીધી. ભરવાડ સમાજના લોકો અને સંતોએ ભાવેશ ચોસલાના ખબર અંતર પૂછવા મુલાકાત કરી. પીડિત યુવકને ન્યાય મળે તેવી માંગ કરાઈ. મહુવાના ખૂટવડા ગામે માલધારી યુવક પર પોલીસકર્મી સહિત 3 શખ્સોએ હુમલો કર્યો હતો.
આ અમારો સમાજ એકઠો થઈ અને એની ખબર અંતર પૂછવા આવ્યા છે. જે પૂરતો ન્યાય નથી મળ્યો એવું અમને અત્યારે દેખાય છે, તો એની માટે સમાજ અમે આગળ જે પ્રયત્ન કરી અને અમારો સમાજ એકઠો થઈને જે આગળ નિર્ણય લેવાનો છે તે અમે આવતા દિવસોમાં જે કાંઈ સમાજ કહે છે તે નિર્ણય લેશું. અત્યારે અમારી સાથે સંતો મંતો, અમારા સમાજના દરેક આગેવાનો અને અન્ય સમાજ પણ અમારી સાથે આમાં જોડાયેલ છે.
રાજકોટથી સમાચાર. ભાદર નદી પ્રદૂષણ મામલે ખેડૂતોનો હલ્લાબોલ. જેતપુરના કેરાડી ભાદર નજીક ખેડૂતોએ હલ્લાબોલ કર્યો. ભાદર નદીમાં સતત વધી રહેલા પ્રદૂષણને લઈને ખેડૂતોમાં ભારે રોષ. અનેકવાર રજૂઆત કરવા છતાં પરિસ્થિતિ ઠેરની ઠેર છે. ખેડૂત આગેવાનો સહિત ખેડૂતોએ સૂત્રોચ્ચાર કરીને વિરોધ કર્યો. પ્રદૂષણ મામલે અનેકવાર રજૂઆત કરવા છતાં જીપીસીબી દ્વારા કોઈ કાર્યવાહી નથી કરાઈ. કેરાડી, લુણાગરા સહિતના આજુબાજુના ગામોના ખેડૂતો ભાદર નદી પહોંચીને વિરોધ કર્યો. ભાદર નદી પ્રદૂષણને લઈને ખેડૂતોએ મોરચો માંડ્યો છે. ખેડૂતોએ હલ્લાબોલ કર્યો છે. કેરાડી ભાદર નજીક ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું. જે ભાદર નદીમાં પ્રદૂષણ વધી રહ્યું છે તેના કારણે પાણી દૂષિત થઈ રહ્યું છે અને બીજી તરફ પાકને આ જ પાણી આપવામાં આવે છે. પાક પર કેવી ગંભીર અસરો થશે તેનો આપ અંદાજ લગાવી શકો છો. ખેડૂતો અહીં એકત્રિત થયા હતા અને સૂત્રોચ્ચાર કરીને પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. કઈ રીતે કેમિકલ યુક્ત પાણી અહીં ભળી રહ્યું છે તે આપ જુઓ. ભાદર નદીના આ દ્રશ્યો છે કે જ્યાં સતત પ્રદૂષણનું પ્રમાણ વધતું જઈ રહ્યું છે. આ ફીણ આપ જોઈ રહ્યા છો, આ કેમિકલ યુક્ત પાણીના કારણે ફીણનું પ્રમાણ વધી રહ્યું છે. હવે આ જ પાણીનો ઉપયોગ જ્યારે ખેડૂત પોતાના પાક માટે કરશે તો એ પાકની ગુણવત્તા પર સવાલ તો ઉઠવાના જ છે. એ પાકને તમે કઈ રીતે પાણી આપી રહ્યા છો તે પણ તો જુઓ. પ્રશાસને અહીં કંઈક આવીને કરવું જોઈએ અને આ પ્રકારની જે ફેક્ટરીઓ છે તેને બંધ કરાવવી જોઈએ. બનાસકાંઠાના ધાનેરાના લાલ ચોક ખાતે રાષ્ટ્રીય કિસાન સંગઠનના બેનર હેઠળ કિસાન મહાપંચાયત યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થયા હતા અને સરકારે બિન ઉત્પાદિત તમાકુ પર નોબલ ટેક્સ પરત ખેંચવા અને પાક નિષ્ફળની સહાયમાં ખેડૂતોને યોગ્ય ન્યાય આપવાની માંગ સાથે વિરોધ કર્યો હતો. ખેડૂતોની મુખ્ય માંગણી તમાકુ પર લાદવામાં આવેલા અંદાજે 65% ટેક્સને પરત ખેંચવાની છે. આ ઉપરાંત ચોમાસામાં થયેલા પાક અને જમીન ધોવાણનું યોગ્ય વળતર ન મળવા તેમજ રીસર્વેની પેન્ડિંગ અરજીઓ બાબતે નારાજગી વ્યક્ત કરી નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સભા બાદ વિશાળ રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ખેડૂતોએ ચીમકી આપી છે કે જો સરકાર આ માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
એમને તમાકુ પરના ટેક્સ બાબતમાં જે કંઈ મહાપંચાયત બોલાવી હતી, પણ એક તમાકુ શબ્દ ઉપર નથી, ખેડૂતોના બધા પ્રશ્નોને આપણે લેવા પડે. અમે ખેડૂતોના બધા પ્રશ્નોને આવરી લીધા છે. ખેડૂતોને જે કંઈ અત્યારે ચોમાસાની અંદરથી વળતર મળવું જોઈએ એ વળતર મળવું, એમાં પણ મોટા ભાગે ભ્રષ્ટાચાર થયો છે.
કે આવનાર સમયમાં જો આવીને આવી પરિસ્થિતિને આવા આકરા જો ટેક્સ નાખવામાં આવ્યા તો ખેડૂતોની કમર હાલમાં તૂટેલી છે અને આવનાર સમયમાં ખેડૂતો ખેતી કરી શકે તેવી પરિસ્થિતિમાં નથી. માટે મહેરબાની કરીને સરકારને વિનંતી કરવામાં આવી છે કે જે લગાવવામાં આવેલો છે ટેક્સ અને વેટ તે જે જૂનો હતો તે રાખવામાં આવે અને જો ટેક્સ ઘટાડવામાં ના આવ્યો તો અગાઉ દિવસોમાં આક્રમક આંદોલન કરવા પડશે અને જેમાં કદાચ પરિસ્થિતિ ભયંકર પરિણામ આવી શકે છે.
ગામ દીઠ ક્યાંક 10, 12, 15 કે 50 ખેડૂતોને સહાય મળી છે. સરકારે આ સહાયની અંદર અમને સંપૂર્ણપણે આમ શંકા જાય છે કે સરકારે ક્યાંક ને ક્યાંક આ ગોપલાબાજી કરી છે, ક્યાંક ને ક્યાંક આની અંદર ભ્રષ્ટાચાર થયો છે. સરકારને સંપૂર્ણ વિનંતી છે સરકારશ્રીને કે જે પેકેજની અંદર 10,000 કરોડનું પેકેજ ખેડૂતો સુધી પહોંચ્યું નથી, તો આ પેકેજને સત્વરે જે ખેડૂતોને બાકી રહી ગયેલી રકમ છે એવા લોકોને બાકીનું રકમ એ ચૂકવવામાં જલ્દી સત્વરે આવે.
જ્યારે ખેડૂતોએ તમાકુની વાવણી કરવા માટે બેંકમાંથી લોન લીધી હોય, સાહુકાર પાસે વ્યાજે પૈસા લાવ્યા હોય અને જ્યારે એ પૂરતા ભાવ ન મળે તો ખેડૂત આર્થિક રીતે બરબાદ થઈ જાય. તેવા સમયે એ વેપારી અને બેંકનો ચૂકવણું કરવા માટે પૈસા ન કરે, ખેડૂતો આત્મહત્યા કરશે એ વાત ચોક્કસ નક્કી જ છે. અને એટલા માટે આ આત્મહત્યાથી ખેડૂતને બચવા માટે આજે મહાપંચાયત આયોજન કર્યું હતું.
સમાચાર કચ્છથી. આરોપીના દબાણ પર ફરી વળ્યું બુલડોઝર. કિડાણામાં સરકારી જમીન પરનું દબાણ દૂર કરાયું. તંત્રએ પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી કરી. સરકારી જમીન પર ઓરડીઓ બનાવીને કબજો કર્યો હતો. ભરૂચ શહેરની જંબુસર ચોકડી નજીક ટ્રાફિકમાં અવરોધ અને જાહેર સલામતીને ધ્યાનમાં રાખીને નગરપાલિકા તથા તંત્ર દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. માર્ગ કિનારે ગેરકાયદે ઊભા કરાયેલા લારી ગલ્લા, અસ્થાયી શેડ અને સામાન હટાવવામાં આવ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન નગરપાલિકાના અધિકારીઓ, પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા. દબાણના કારણે વારંવાર થતા ટ્રાફિક જામ અને અકસ્માતની શક્યતાઓને ધ્યાનમાં રાખીને પૂર્વ સૂચના બાદ કાર્યવાહી કરાઈ હતી. પંચમહાલ જિલ્લામાંથી પસાર થતા સ્ટેટ હાઈવે નંબર 5 પર શહેરાનગરમાં આવેલા કાચા પાકા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. પોલીસ બંદોબસ્ત સાથે આ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. જીએસઆરડીસી દ્વારા સ્થાનિક તંત્રના સહયોગથી અંદાજે 200 જેટલા દબાણકર્તાઓને અગાઉથી નોટિસ આપવામાં આવી હતી. નોટિસમાં હાલોલ શામળાજી મુખ્ય હાઈવે પર સતત વાહન વ્યવહારના કારણે દબાણો ટ્રાફિક સમસ્યા ઊભી કરતા હોવાનો ઉલ્લેખ કરાયો હતો. તંત્ર દ્વારા રેખા નિયંત્રણના નિશાન કરી 27 જાન્યુઆરીએ દબાણ હટાવવાની કાર્યવાહી શરૂ થતા દબાણકર્તાઓમાં દોડધામ જોવા મળી.
27/1/2026ના રોજ જીએસઆરડીસી પ્રાંત સાહેબ ના સંકલનમાં આજરોજ કલ્યાણ ગ્રુપ ટોલ પ્લાઝા દ્વારા રોડની ઉપર જે ગલ્લા, લારી અને પાકા બાંધકામને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવેલ છે અને આ કાર્યવાહી રોડની બંને સાઈડ કરવામાં આવશે.
હાલોલ શામળાજી હાઈવે, એની આસપાસ નગરપાલિકા વિસ્તારની અંદર સતત આપણા અમારા તાલુકા સેવા સદનથી અણિયાર ચોકડી સુધીની અંદર આસપાસ લોકોના લારી ગલ્લા અને વાહનોની પાર્કિંગને લીધે ઇવન ટ્રાફિકની સમસ્યા ખૂબ થઈ રહી હતી. એટલા માટે હાલ જીએસઆરડીસી દ્વારા જીએસઆરડીસીનું